નિત્ય રેવે તો સતસંગ માને, તોડાવે માયા કેરા ફંદ રે.
મેરુ તો
ડગે પણ જેના મનડા ડગે પાનબાઈ, ભાંગી પડે રે બ્રહ્માંડ. ચિત્તની વૃત્તિ જેની નિર્મળ રે, સોઈ મારા હરિજનના પ્રમાણ. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે પાનબાઈ, ભાંગી પડે રે બ્રહ્માંડ.
મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ. અને મરને ભાંગી પડે બ્રહ્માંડ, જેના મનને ડગાવી ન શકે જગતનું કોઈ પણ દુઃખ, કારણ આ સત્સંગનું કવચ આવી ગયું. જેમ કવચ પહેરી લઈએ કોઈ ઘા એને લાગે નહીં. આ એક ભૂમિકા નિર્માણ થાય ભક્તિ માર્ગમાં. આજ હરિદાસને માના મૃત્યુના સમાચાર મળ્યા, કોઈ હરખ ન થયો, શોક ન થયો. દરેક માનું કર્મ કરી અને ગંગાના કિનારે આવ્યા. સદગુરુએ આપેલા મહામંત્રનો જાપ કરવા લાગ્યા, પણ સૂક્ષ્મ વાસના રહી ગયેલી એટલે દેહ પડ્યો, બીજો જન્મ થયો. એ દેહમાં સૂક્ષ્મ વાસના ખતમ કરી અને ત્રીજો જન્મ બ્રહ્માને ત્યાં માનસ પુત્ર તરીકે થયો. હે ભગવાન વ્યાસ, આટલા જન્મ લીધા ને ત્યારે મારી વાસના ખતમ થઈ. મહારાજ, તમે તો જ્ઞાની છો, પણ મહારાજ હવે તો વૃદ્ધાવસ્થા આવી. મેં આટલા પુરાણો રચ્યા, વેદનો વિસ્તાર કર્યો, હવે મારી કલમ હાલે નહીં. અરે મહારાજ, તમે કોઈ લેખકને બોલાવો. આ ત્રિભુવનમાં ગણપતિ જેવો કોઈ લેખક નથી. મહારાજ ગણપતિને બોલાવી તમે લખાવો અને ગણપતિ લખે. આજ ગણપતિને બોલાવવામાં આવ્યા છે. નારદજી આટલી વાત કરીને જતા રહે છે.
આ બાજુ સરસ્વતી નદીના કિનારે આવે છે ભગવાન વ્યાસ. આ પ્રાણાયામ કરી, આચમન કરી અને સમાધિ લગાવી. જે સમાધિમાં દેખાણું ને એ ભગવાન વ્યાસ બોલ્યા. ભગવાન શ્રીમદ ભાગવત ભગવાન વ્યાસની સમાધિ અવસ્થા છે. જે બોલ્યા એ ગણપતિએ લખ્યું. ગણપતિ આવ્યા લખવા માટે. ગણપતિ કહે, આ ભગીરથ કાર્યની ના તો પડાય નહીં. કોઈ પણ સત્કર્મ હોય, કોઈ પણ ભગીરથ કાર્ય હોય, થાય એટલી સેવા કરાય, બાકી એનો વિરોધ ન કરાય. જેમાં બીજાનું કલ્યાણ હોય આને ભગીરથ કાર્ય કહેવામાં આવે, આનો વિરોધ ન કરાય. પણ ગણપતિ ચતુરતા, એણે વિચાર કર્યો, શરત મૂકું એટલે આ શરતને ભગવાન વ્યાસ કબૂલ નહીં કરે. મહારાજ, મારી કલમ ક્યાંય અટકશે નહીં. મહારાજ, તમારે સતત મને લખાવાનું અને હું લખું. ભલે મહારાજ, તમારી શરત મને મંજૂર, પણ હું જે શ્લોક તમને કહું ને આ શ્લોક એનો દરેક અર્થ કરીને તમારે આ પુરાણમાં કંડારવાનો. આ શરત કબૂલ કરી ભગવાન વ્યાસે. જ્યારે કાંઈ કામ આવે ત્યારે અઘરો શ્લોક મૂકે, ગણપતિ એનું અર્થઘટન કરવામાં અટવાય ત્યાં ભગવાન વ્યાસ પોતાનું કર્મ કરીને પાછા આસન ઉપર આવી જાય. સુંદર મજાનો નદીનો કિનારો, મંદ મંદ ગતિમાં પવન વાય, એક પછી એક શ્લોક રચાવા લાગ્યા અને ગણપતિ લખવા લાગ્યા. આ 18,000 શ્લોકનું મહાપુરાણ તૈયાર થયું. નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ સુકા મુખાદમૃત એવ સંયુતા પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવ. હે જુઓ મંગલ ઘંટા સંભળાય, મોહન મારો આવે.
જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
એની સવારીના પડઘા સંભળાય.
મોહન મારો આવે.
એની સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો. જો ભગવાન વ્યાસ પુકારો કરે કે આ રસનું તમે પાન કરો, આ રસ મુખ દ્વારા પીવાનું નથી, આ રસને કાન દ્વારા પીવાનું. બીજો કોઈ રસ હોય તો આપણે મુખ દ્વારા પીએ, પણ આ રસને કર્ણ દ્વારા પીવાનો. હે મને ઝીણો ઝીણો સાદ સંભળાય, મન મારો આવે.
હે મને ઝીણો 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 સાદ સંભળાય, મોહન મારો આવે છે.
સૂત સૂત મહાભાગ વદનો વદતાંબર કથાં ભાગવતીં પુણ્યા યદાહં ભગવાન. એની સવારીના પડઘા સંભળાય, મન મારો આવે.
હેની સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
આજ ભગવાન વ્યાસે આ મહાપુરાણ તૈયાર કર્યું.